નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો જીરુની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને જીરુમાં ધારણા મુજબ જ બજારો તૂટી છે અને હવે જે જીરું વાયદો છે તે ચોવીસ હજારની અંદર આવી ગયો છે. પરિણામે હવે ફાયદો છે તે વીસ હજાર થવાના દરવાજા પણ ખુલી ગયા હોવાની વાતો બજારમાં સામે આવી રહી છે. ત્યારે ખાસ કરીને માર્ચ એન્ડિંગ પણ નજીક આવી રહ્યો છે અને જીરુની બજારમાંથી વેપારીઓ છે તે કાચી પડવાની સાથે નાણાકીય કટોકટી વકરી હોવાના સમાચાર પણ વહેતા એક રીતે થઈ ગયા જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને એક બે પાર્ટીએ તો સત્તાવાર રીતે જાહેરાત કરી છે, પરંતુ બીજી બે પાંચ પાર્ટીઓ લાઇનમાં હોવાથી પણ બજારમાં વાત ચાલી રહી છે. મતલબ કે જીરું વાયદો છે તે સતત ઘટી રહ્યો છે અને આ વચ્ચે જો આ બધું સત્ય થઈને બજારમાં બહાર આવશે તો જીરુનો ભાવ છે તેમાં હજી પણ મોટો ઘટાડો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે એક પ્રકારની ધારણા છે, જો આ પ્રકારની સ્થિતિ બને તો જીરું વાયદો માર્ચ વાયદો છે તે પચીસ હજાર છસો પર બંધ હતો, પરંતુ જીરું બેન્ચમાર્ક એપ્રિલ વાયદો છે તે આઠસો ચાલીસ રૂપિયા ઘટી અને ત્રેવીસ હજાર છસોની સપાટી પર બંધ રહ્યો હતો અને હાજર બજારમાં પ્રતિમણે સો રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે હજી પણ વધુ બસો રૂપિયા પ્રતિમણે નીકળી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે જીરુની બજારમાં આગળ ઉપર નિકાસ વેપારો અને વેચવાલી ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેલો છે. ત્યારે ગભરાહટમાં ખેડૂતોની વેચવાલી વધશે તો પણ બજારમાં વધુ તૂટ આવી શકે છે, મતલબ કે વધુ ઘટાડો આવી શકે છે. એટલે ખેડૂત મિત્રોએ એકસાથે પણ વેચવાલી કરીને બજારને જે લેવલ છે તે વધારવું ના જોઈએ, જેના કારણે દબાણ આવે બજાર ઉપર અને ભાવ તૂટે. એટલે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ ના થાય તે બાબતનું પણ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું. આભાર.